નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે કલ્પેશ સોરઠિયા અને શ્રીજી સેલ્સ કોર્પોરેશનમાંથી આવું છું. સાંભળો છો ખેડૂત મિત્રો, શ્રીજી સેલ્સ કોર્પોરેશન. શ્રીજી સેલ્સ કોર્પોરેશનની અત્યારે આપણે પીએમ અને રોન, બરાબર, આ બંને દવાનું આપણે રિઝલ્ટ જોવા આવ્યા છીએ અને ખેડૂત સાથે વાતચીત કરશી કેવું રિઝલ્ટ છે, બરાબર. તો નમસ્કાર, તમારું નામ શું?
નમસ્કાર. મયુદ્દીનભાઈ.
મયુદ્દીનભાઈ, આ ગામ કયું અને તાલુકો જિલ્લો?
ટંકારા. મોરબી.
મોરબી, બરાબર છે. તમારો ફોન નંબર મયુદ્દીનભાઈ?
9548 46646.
બરાબર. 9548 46 6 46, બરાબર.
46.
તો આ પીએમ અને આપણી આ રોન કરીને જે દવા છે, બરાબર છે, એ તમે કયા એગ્રોમાંથી લઈ આવ્યા હતા? રાજલ એગ્રો.
રાજ્ય રેગલો.
બરાબર, રાજલ એગ્રો ચિરાગભાઈ ત્યાંથી દવા લઈ આવ્યા હતા ટંકારાથી, બરાબર છે. તો તમે આ કેટલા દિવસ પહેલા આનો સ્પ્રે કર્યો હતો?
પરમદી.
બરાબર. તો પહેલા તમે સ્પ્રે કર્યો તે પહેલા આમાં શું પોઝિશન હતી, શું વાંધો હતો કપાસમાં?
પોપટી હતી, સફેદ માખી હતી, થ્રીપ હતી.
પોપટી હતી, સફેદ મચ્છી હતી, થ્રીપ્સ હતી, બરાબર છે.
હા,
તો આ સ્પ્રે કર્યા પછી આજની તારીખમાં અમે આવ્યા છીએ, આજે હજી ત્રીજો દિવસ થયો છે, બરાબર છે. તો કેવું રિઝલ્ટ છે તમને આમાં?
કોઈ 100% ગુલાબને ગોટા જેવું.
100% ગુલાબના ગોટા જેવું, ગલગોટા જેવું રિઝલ્ટ છે, બરાબર છે.
હા,
તો તમને આમાં 100% સેટિસ્ફાઈ થઈ ગયો. તો તમે પાછા લેવા ગયા હતા દવા?
હવે કીધું તો જ ફોન કર્યો જ લેવા જ આવું હું.
આજે જ ફોન કર્યો હતો, બરાબર છે, બરાબર.
હા હા, થઈ ગઈ એક.
તો આ ખેડૂત બીજી વખત રિપીટ ટ્રાય કરે છે, તો તમે પણ એક વખત ટ્રાય કરો. ટ્રાય કરવાનું કહેવાય ને બીજા ખેડૂતને સારી સલાહ દેવા માટે, બરાબર ને?
હા હા, કરાવે. હા હા, એમ.
તો આમાં ખેડૂત મિત્રો આપણે જોઈ શકીએ છીએ જનરલી કે ઘણી વખત આપણે કપાસનો છોડ આમ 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 કરીએ તો ફૂલ ઉડે છે ઘણી મચ્છી, તો આમાં અત્યારે જરાય ઉડતી.